તો તેલ આપણે ગરમ થઈ ગયું છે અને મસાલા છે ને મરચાં આપણે તેલમાં ડાયરેક્ટ નાખ્યા છે, રાઈને એવું કાંઈ બીજું નાખ્યું નથી. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે શિરાવી લીધું છે ને ઘરકામ ઘણું ખરું આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. અને શિવાની બેન મોટા ભાઈને નારે ખેતર જતી રહી હતી, પણ હવે પાછો ફોન આવ્યો મોટા ભાઈનો કે હવે શિવાની બેન નથી રહેતા, એટલે શિવાનીના પપ્પા તેડવા ગયા છે. પરાઈને હારે થઈ એટલે કીધું તો લઈ જાઓ. અને અત્યારે હવે શિવાનીને તેડવા ગયા છે. અને આપણે ઢોરમાલને બધાને નીરને એવું થઈ ગયું છે અને બળદ આપણે ઘરે છે. અત્યારે હવે હાથીને એવું બધે અમારે હાલી જશે. બળદને પાછો પોરો ખાવાનો છે, ફરી વાર રાખવાનું થશે ને ત્યારે બળદને પાછા લઈ જશે. બે ઠેકાણે આપણે બે આખા ખેતર, ઢોકળા ખેતર, બે ઠેકાણે માંડવીનું જ વાવેતર છે અને બે ઠેકાણે સરસ મજાનું હાથી ફરી ગયું છે. અને હવે ધીમે ધીમે નીંદવાનું કામ ચાલુ કર્યું છે. ધોળિયાને આપણે આ બાજુ બાંધ્યો છે, એને હમણાં થોડો ઘણો તડકો આવે ને એટલે એને પાઈને આપણે છાંયા બાંધવો પડશે. બાકી બધાય તો છાંયા જ છે. તો બહાતારમાં ઘી ઊનું કરે છે. ઘી તાવવાનું આમ તો એમ કહેવાય ને બા, ઘી તાવે અને અમારે જેવાને ન ખબર હોય ઘી ગરમ કરે એમ કે માખણ હોય ને ઘી તાવે એમ જ કહેવાય, એટલે ગરમ કરે એમ ન કહેવાય, ઘી તાવે છે. એટલે માખણમાંથી હવે ઘી બનશે અને કીટું હોય પછી તળીએ અને સરસ મજાનું આસરું નીર થઈ જાય ને ત્યારે ઘી તવાઈ ગયું કહેવાય. હજુ તો ઘાટું છે.
તમને ભાવે કીધું?
હા, મને કીટું બહુ ભાવે. પેલા બધા કીટાને શેરો બનાવતા હતા, પણ હવે કોઈ નહીં બનાવતું હોય. કેવું હમણાં ધીમે ધીમે આસરું થવા મળશે ને એટલે સરસ મજાનું ઘી દેખાવા મળશે. તમને ભાવે કીટું? પેલા ભાવતું હતું? હા, નાના હોય ને ત્યારે હંધાને ભાવતું જશે. કીટું છે ને આમ ખાટું મીઠું ને સરસ મજાનો લાગે ને એનો શેરો બનાવીને ખાવ ને તો ખાટો મીઠો શેરો થાય. એટલે હવે કોઈને બહુ ભાવે જ ને, એટલે હવે કોઈ ખાતું નહીં હોય. આમ મને તો હજી એમ ખાવું એમ થાય, ઘી ને એવું તાવે ને ત્યારે હું થોડું ઘણું ચાખું તો ખરા જ, કેમ કે મજા આવે ખાવા. વંશભાઈ શું કરવા માંડ્યા? ઝાડવા પાછો તુર વાવી છે વંશે. અને હમણાં કાંઈથી તો ઘણા દિવસથી વરસાદ નહીં આવતો ને એટલે પાણીની તાણ પડી ગઈ તો વંશભાઈ પાવાનું ચાલુ કરી દે. વરસાદ આવે ને કેમ પીવે એમ ફુવારે કરીને પાય છે નહીં વંશ?
તો વરસાદ,
તો વરસાદ વરસાદ જેવું કરતો જો હવે વરસાદ. એ શું આવ્યો? ભીંડો. એ ભીંડાને છોડવો છે, કાંક સોળી ને કાંક તુર ને એવું બધું અમારી પાસે શાક બકાલું એમને વાવ્યું છે. એટલે અત્યારે વરસાદ નથી ને એટલે એ પાય છે ને એને રમત થાય ને બધી મજા આવે. તો શિવાનીના પપ્પા શિવાનીને તેડીને આવતા રહ્યા છે. હવે નો શિવાની રહીને કેવા ફોન કરાય, નીંદર આવી હતી.
શિવાની કેવા ફોન કરતી હતી ખબર છે તને? મોટા ભાઈની રમાડતા ને હાલતી થઈ જાય ને આપણે ઘરે આવવાનો રસ્તો હોય ને એ બાજુ હાલતી થઈ જાય. હું કહું છું ને શિવાની બટા આ વાડીએ નથી રહેવું તો કે ના ના મમા. એમ કહું કેમ નથી રહેવું તો કે મમ. એ આ ઘરે મમ મળે ને કઈ વાડીએ મળે નહીં.
એટલે
એટલે એ સીધી ઘરના આમ ઘરે આવવાના રસ્તા બાજુ ચડે હાલતી થઈ જાય. મોટા ભાઈ કે ઘડીક તો કે મેં આમ જવા દીધી, મેં કીધું કેટલાક જાય છે એમ તો કાં તો ઘરના રસ્તા ચડી જાય.
એટલે હાલવા જ મળી એમ,
હાલવા જ મળે.
ખારું હાલો થઈ શિવાની પપ્પા શિવાની તેડીને આવતા રહ્યા અને શિવાનીને આવી હતી નીંદર, એટલે આપણે સુવરાવી પણ દીધી છે. અને આપણે હવે જમવાનું બનાવવાનું છે, એટલે આપણે આજે બનાવવાની છે મગની દાળ. એટલે પહેલાં તો મગની દાળ આપણે બાફવાની છે. તો જો તપેલીમાં મગની દાળ લીધી છે, પહેલાં સરસ મજાની ધોઈ નાખવી. તો આપણે મગની દાળ બફાવા મૂકી દીધી છે અને દાળ બફાય પછી આપણે વઘારવાની છે. ત્યાં સુધીમાં આપણે સરસ મજાની સુખડી બનાવી છે. તો થોડી ઘણી સુખડી ખાઈ લેવી એટલે થોડુંક બપોરાનું મોડું થાય તો હાલે. હજી તો શાક બનાવવાનું ને રોટલી પછી બનાવવાની છે, એટલે અત્યારે આપણે નાસ્તો કરી લેવી પહેલાં. સુખડી ખાવા હાલો બધા હવે. તો આપણે મગની દાળ બફાઈ ગઈ છે ને હવે આપણે વઘારવાની છે. અને વઘારવામાં આપણે લીલા મરચાં જ નાખવાના છે, એટલે લીલા મરચાંનું કટિંગ કરવાનું છે અને થોડીક લસણની કળી આપણે નાખવાની ને ટમેટાં નથી એટલે એક આપણે લીંબુ પણ નાખશું અને મીઠો લીમડો. બસ આટલી વસ્તુ નાખીને આપણે સરસ મજાનો વઘાર કરવાનો છે. તો હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે એટલે પહેલાં થોડીક રાઈ નાખશું, રાઈ અને થોડુંક જીરું, થોડીક હળદર નાખી દઈએ. પહેલાં મીઠા લીમડાના પાંદડા નખાઈ જાય, પછી આપણે લસણની કળીયું અને પછી આપણે આ લીલા મરચાં થોડીક વાર ઢાંકી દઈએ. ગેસ આપણે ધીમો કરી નાખ્યો છે. તો સરસ મજાનો દાળનો વઘાર આપણે થઈ ગયો છે અને હવે થોડીક વાર ઉકળવા દેવી છે, બહુ ખાટી નહીં થવા દેવી, માપસરને જ રહેવા દઈશું. એટલે થોડીક વાર ઉકળી જાય એટલે સરસ વઘારે બેસી જાય અને પછી આપણે ઉતારી લઈશું. તો બાજરાના રોટલા અને મગની દાળ કેવી મજા આવે.
જામું પડી જાય એટલે છોડવા માંડ્યો છે.
હજી છોડેલું ચાલે છે એમને, હજી ખાવાની શરૂઆત નથી કરી.
એમાંય હારે લીંબુ નાખેલું હોય એટલે કાંઈ ઘટે નહીં, ખાટો મીઠો સ્વાદ આવે ને એટલે બહુ મજા આવે ખાવાની. બાજરાનો રોટલો અને મગની દાળ એટલે જમાવટ પડી જાય.
અને ભેગી છાશ તો થોડો ખાવા જ તે હાલો. તો શિવાની બેન આપણે છે ને રાંધી રહ્યા ને કા શિવાની જાગી ગઈ છે એટલે બા એને નવરાવા લઈ ગયા છે અને બધું બપોરાનું તૈયાર કરવાનું છે. તો હવે ભેગા ભેગા આપણે પણ સરસ મજાના બપોરા કરી લેવી નહીં. તો બપોર પછી આપણે શિવાનીને મૂકીને જતા રહ્યા હતા વાડીએ, કેમ કે વાડી આપણે માંડવીને એવું બધું નીંદવાનું કામ ચાલુ હતું એટલે ઘડીક માંડવી નીંદાવા આવી ગયા હતા. અને હવે પાછા આવ્યા છીએ એટલે હવે આ બાજુ પડા બાજુ આટો મારવા આવતા રહેશી. તો આપણે સરસ મજાના અડવીના પાન થઈ ગયા છે. અડવીના પાન તો આપણે થઈ ગયા છે, પણ પાત્રા કાંઈ હજી બનાવવાનું ટાણું મળ્યું નથી. આપણે હમણાં કાંઈ છે ને થોડાક નવરા ને એવું નથી થતા, નકર આપણે પાત્રા પણ સરસ મજાના બનાવવાના છે. અને હવે અત્યારે ચોમાસામાં એવા પાત્રા થશે ને તો અત્યારે તો ઘરે કોઈ જોવા નહીં મળે, કેમ કે બધા આપણે જૂના ઘર બાજુ જતા રહ્યા છે. અને શિવાનીના પપ્પાએ લેપટોપ લઈને એમ કહેવાય કે એનું એડિટિંગનું કામ ચાલુ કરી દીધું છે. શિવાની બેન ને વિહાન પણ બધા અત્યારે અમે ખેતરથી તો આવી જ ગયા છીએ, પણ એ બધા ઓલા ઘરે છે, જૂના ઘરે છે હજુ. અને નવા ઘરે અત્યારે શિવાનીના પપ્પાને હું બે જ છવી નહીં.
પણ અત્યારે એવું હોય કે હજી ઘણા ખરા વાડીએથી ન આવ્યા ને ઘણા ખરા નાના છોકરાને રમાડતા હોય ને મારી જેવા આવું એડિટિંગ કરતા હોય, એટલે બધા આડાહવડા પોતપોતાના કામમાં છે.
હા, મારે હવે કાંઈક રસોઈ બનાવવાની તૈયારી કરવાની છે.
અને તું શું કરશો? રસોઈ બનાવવાની તૈયારી કરવાની.
હા,
તો આજે રસોઈમાં શું બનાવવાનું છે?
હજુ કાંઈ નક્કી નથી,
હજી કાંઈ નક્કી નથી, કાંઈ પ્લાન નથી. તમારા બાયુના મગજમાં એ જ હાલવું જોઈએ કે આ ટાણે શું બનાવવાનું છે, સવારે શું બનાવવાનું, બપોરે શું બનાવવાનું, સાંજે શું બનાવવાનું, તમારે એ જ પ્લાન કરવાનો હોય.
કાંઈ. હમ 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 એવું છે.
તો એટલો પ્લાન ન કરી રાખો.
તમારે શું કામ કરવાનું હોય?
મારે આ કામ કરવાનું,
એટલે તમે એ મગજમાં જ છે તમારું બધું.
મારે તો આ મગજમાં જ હોય.
હા, તો પણ મારા પણ મગજમાં છે મારે શું બનાવવાનું છે એ.
<laughs>
આજે છે ને આપણે કાલે મરચાં તળાતા ને એટલે આજે મરચાં તળવા નથી. તમે કાલ કહેતા હતા ને એવા તમને બનાવી દઉં.
તો આપણે મરચાં તળના તો એ કઈ રીતે કરીએ ખબર છે? આપણે ભીંડાની છીંગું કેમ આપણે ભરીને બનાવ્યું, ભરેલ ભીંડાની છીંગું, એમ ભરેલ મરચાં બનાય.
હા, હમ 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 તળવાના, એને
આ મરચાં ભરીને પછી તળ, હા એ રીતના બનાવે એટલે બહુ મજા આવે.
તળવાના. હા
મસાલો એવો કરજો ભીંડામાં ભરીને એવો જ કરજે, બરોબર?
હા, તો આમાં તો અત્યારે આપણે ભીંડાના શાકની તૈયારી કરવાની એમ.
હા, <laughs> ભીંડાના શાકની તૈયારી કરવાની ને ભરવાના મરચાં.
હા, એવું છે.
હા
હારું તો હાલો, તો કાંઈ વાંધો નહીં. આપણે હાલો જોયું મરચાં કેવા છે. મરચાંને ધોઈ બોઈ નાખ્યું ને બધો મરચાલો આપણે તૈયાર કરવી અને પછી શિવાની પપ્પાની ફરમાઈશ પૂરી કરવી આપણે. તો આપણે આવા કાંઈક મરચાં છે એટલે આવા મરચાં લીધા છે અને આમાં આપણે કાંઈક હળદર ને ચણાનો લોટ ને મીઠું ને લીંબુ ને એવું બધું નીસવીને આપણે મસાલો બનાવી. અને મરચાં અંદર કાંઈ મરચું તો ન નખાય, નકર ભીંડાના શાકમાં આપણે ખાંડેલી ચટણી નાખતા હોવી, પણ મરચાં જ છે એટલે તીખું તો હોય જ તે. તો ચણાનો લોટ ને મીઠું ને લીંબુ ને એવું બધું મિક્સન કરીને મસાલો બનાવવાનો છે. મસાલો બનાવી નાખ્યો છે અને આ રીતે મરચાંમાં ભરી દીધો છે બધો મસાલો. મસાલામાં આપણે થોડી ખાંડ હોતર નાખી છે, કેમ કે મરચાં તીખા જ હોય. તો આ રીતે હવે મસાલા ભરીને તૈયાર રાખ્યા છે અને હવે આપણે આને તળવાના છે. એટલે મસાલા મરચાં આજે બનાવ્યા એવું લાગે, મસાલો અંદર ભર્યો છે એટલે. અને વિહાનભાઈને આ બાજુ રમવાનું હાલે, જો રાયડું નાખે. હાથ કે તો વિહાન, હાથ કે તો શિવાની કરતા પણ હાથ ઊંચો થઈ ગયો છે વિહાનભાઈનો. એમ થાય કે વિહાન હાથ કરતો હોય ને તો લાગે નહીં આપણને કે વિહાન હાથ કરે, એમ થાય શિવાની હાથ કરતી હોય એટલો અવાજ થઈ ગયો છે. તો બસ હવે આપણે બહાર સુલે સરસ મજાના મસાલા મરચા બનાવી હવે. તો તેલ આપણે ગરમ થઈ ગયું છે અને મસાલા છે ને મરચા આપણે તેલમાં ડાયરેક્ટ નાખ્યા છે, રાઈને એવું કાંઈ બીજું નાખ્યું નથી. તેલમાં મૂકી દેવી બાળમાં થોડીક પાછી થઈ લીધું, કેમ કે થોડુંક વધારે તેલ આવી ગયું હતું. બહુ આપણે આને હલાવવાના નથી, એમનો રાળમાં છે ને સરસ મજાનો અંદર આપણે મસાલો ભર્યો છે ને એ બફાવા દેવાનો છે. એટલે ખાલી સેજ સેજ આપણે તેલવાળા ઓલા થાય ને એમ કરશું, પછી સાચી દેવી દઈશ. મસાલો બધો છે ને નોખા નોખા ચૂંદો થઈ જાય એમ.
બસ હવે કાંઈ મરસાં ઘડીએ ઘડીએ કાંઈ જોયા જોઈ ન કરવાના. હમણાં કે ઘડી એમને ધીમા તાપે રહેવા દેવાના, લોટ શેકાવા દેવાનો અને હવે ઘાણે કરે ભાઈ લે.
મને એમ છું કે પછી દાજી નો જાય એટલે જોઉં છું.
મરસામાં લોટ ભર્યો ને એ બારો વહી આવશે.
ઈ તમારે સાચી વાત હો. આ ચમચીમાં ચોંટી ગયો.
તો? ઘડીક તાપ હળવો કરી નાખ અને સીબુ આવડે શું કહેવાય, ડીશ બીશ ઢાંકી દે.
હા, બસ રેડી.
બસ.
થોડીક વારમાં જ લઈ લેવાના, કાંઈ મરસાને વાર ન લાગે કઈ.
હા, પાછ બહુ તળાવાય ન દેવાના, નકર પાછું ઉપર સાલ નોખી પડે, ઈ ખબર છે ને?
લઈ લો.
જોઈ લે, થઈ ગયા? લ્યો, થઈ ગયા. લ્યો, લોટ બોટ બારો નહીં નીકળ્યો કાંઈ. તો આવા કાંક મસાલેદાર મરસા બનાવ્યા હે.
મજા આવી જશે આજે.
મસાલો સારો બનાવ્યો છે ને પાછા.
હા, મસાલો ભાઈ સારો જ બનાવ્યો છે. જો, આ મરચું તો કેમ કાસું રહી ગયું હોય એવું લાગે છે. આને આમ ફેરવી નાખું ઘડીક, નહીં? હવે નામ મૂક દઉં એટલે ગરમ શેષ ગરમ તેલ તો હોય તે જ, શેષ નહીં ઘણું હોય એટલે સારું બફા જાય. ઘડીક વાર ઢાંકી દઉં પાછા. તો હવે આપણે વાળું પાણી કરવા બેસી જઈએ ને વાળું પાણીમાં સરસ મજાના મરચાં હતા ને એટલે આપણે શાક ને એવું તો કાંઈ ન હોય, મરચાં, દૂધ અને રોટલી, ગરમા ગરમ ઘઉંની રોટલી છે, તો એવું આપણે વાળુમાં છે. અને અત્યારે હંધાઈ વાળું કરવા બેસી ગયા છે અંકિતાબેન ને વંશભાઈ ને મોટાભાઈ ને બધાને બસ મરચાં, રોટલી ને દૂધ ને એવું જ બધું વાળુમાં હાલે છે. અને શિવાની બેન આપણે અત્યારે વહેલા હર હુઈ જશે, તો બસ હવે આપણે વાળું પાણી કરી લેવી. તો આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.